Hey guys, welcome back to my YouTube channel Chhayathakorvlogs. તો ગાઈઝ, આજે શૂટિંગમાં હું ગઈ હતી અંબાજી અને ત્યાંથી અંબાજીના ફેમસ કંકોડા લઈને આવી છું ગાઈઝ. તો અમે લોકો બેઠા છીએ અત્યારે જમવા. રાતના 10 વાગી ગયા છે શૂટિંગમાંથી આવીને અને તમે ક્લિપ જોતા હો મેં કંકોડા ખરીદ્યા એ, અને ત્યાં સુધી અમે લોકો જમી લઈએ, જમ્યા પછી મળીએ. હાય ગાઈઝ, તો છેલ્લા કેટલા દિવસથી હું સતલાસણા પાસે શૂટિંગ કરું છું અને શૂટિંગમાં જ્યારે પણ આવું ત્યારે પહેલાં હું આવેલી છું. તો હું ખેતરોમાં આમ શોધતી હોઉં કે કંકોડાની વેલ ક્યાંય દેખાય, કંકોડા તોડું યા ખરીદીને લઉં, બહાર પેલા બાસ્કેટ લઈને બેઠા હોય ત્યાંથી ખરીદું. પણ મને સતલાસણા જઈને ખબર પડી કે કંકોડાની સિઝન હજુ આવી નથી ક્યાંય, એટલે ક્યાંય તમને કંકોડા મળશે નહીં. અને એ દિવસે બહુ બધા લોકોએ મને એમ કીધું કે તમને કંકોડા મળી જશે અંબાજીમાં. તો ગાઈઝ, આજે અંબાજીમાં મારું શૂટિંગ હતું આગળ એક ગામડામાં અને અહીંયાથી નીકળતા નીકળતા મેં જોઈ લીધા છે કંકોડા. ગાઈઝ, મારું ફેવરેટ છે કંકોડાનું શાક અને બાજરીનો રોટલો. તો માસી, શું છે ભાવ કંકોડાનો? બહુ ભાવ આટલો તો અમદાવાદમાં સરખું કરો,
દેશી કંકોડા બેન, અમે 280 રૂપિયા અમે લઈએ.
સરખું કરો, થોડુંક ઓછું કરો કે બેન વધારે લેવાના?
2 રૂપિયા ઓછા.
સાંભળો, વધારે લેવા છે, સરખું કરો. 2 કિલો લેવા છે, સરખું કરો. 500, 400 આપી દઉં, બોલો. 400 રૂપિયા આપો. બહુ મોટા કંકોડા, પાછળ ને પાછળ સારા નાના હતા. કંકોડા નાના સારા કે મોટા સારા? પાછળ નાના હતા, પાછળ નાના હતા.
બધા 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 નાના મિક્સ છે.
એક કામ કરે, કિલો અહીંયા 500 અહીંયાથી લઈને 500 બીજી પાછળ અહીંયા જ છે.
નક્કી ના કહેવાય, મળે ના મળે.
ગાઈસ, બીજી જગ્યાએ હું આવી ગઈ છું દેશી કંકોડા લેવા. શું છે પ્રાઇસ બેન?
280 રૂપિયા કિલો.
બહુ ભાવ છે, થોડા ઓછા કરો. ગાઈસ, અંબાજી આગળ અંબાજી મંદિર છે.
આવતા હશે કહેવાથી.
તો કેટલા આપશો છેલ્લે?
છેલ્લે 270 આલ, 270 આલ દો.
હા, 200 રૂપિયા આપી દો ને. આપી દો કે સિસ્ટર, જો પૈસા બી નહીં બહુ.
તમે ગુજરાતી
હા, હું એ જ છું.
ફરવા આવ્યા હતા?
હા, અમે શૂટિંગમાં આવ્યા હતા.
શૂટિંગમાં?
ગાઈઝ, ફાઇનલી મને કોઈ ઓળખી ગયું છે અહીંયા.
250 રૂપિયા લાસ્ટ, લાસ્ટ.
લાસ્ટ એક કામ કરો, હા, હું ઓનલાઈન લેશો પેમેન્ટ?
લાસ્ટ 1000 250. હા, સર આપી દેજો.
ઓનલાઈન થશે પેમેન્ટ? ઓકે, સ્કેનર આપી દો.
લો,
ગાઈસ, ફાઇનલી કંકોડા મળી ગયા છે. અહીંયાથી કંકોડા લેવામાં આવી રહ્યા છે. બાર્ગેનિંગ કરાઈ કરાઈને 250 રૂપિયા કિલો લીધા છે. હવે કોઈ એવું ના કહેતા કે બાર્ગેનિંગ નહીં કરાવવાનું, અહીંયા તો કરાવવાનું ને યાર.
એ જ છે વળી.
તમે બી કરો.
એ કે બાટ બાટ ફોટો પાડા પણ નહીં આવતા. અરે, તું ક્યાં લઈ ગયો?
બાય બાય ગાઈસ, ફાઇનલી કંકોડા મળી ગયા છે. આજે ખાઈશું કંકોડાનું શાક. ગાઈસ, બાજરીનો હોગરો,
હોગરો.
દિવસનું ગવાર બટાકાનું શાક. આ શું છે?
બટાકાનું.
આ બટાકાનું શાક. और ये रहा आज की મેન ડિશ, મારું ફેવરેટ. ગાઈઝ, 250 રૂપિયા કિલો છેલ્લે આપ્યા હતા અમદાવાદમાં, મમ્મી કે 400 રૂપિયા કિલો મળે છે.
હળેલા બહુ નીકળ્યા.
ભલે મમ્મી હળેલા નીકળ્યા, કંઈ વાંધો નહીં મમ્મી, પણ રોજ બનાવશું કંકોડા.
ઉષા, રોટલી ઉપરથી લઈ લીધી.
ના, પપ્પાએ ખાધા નહીં કંકોડા, ના લીધા.
આ ત્રણ રોટલી છોડી મારે થોડી.
ચલો ગાઈઝ, જમવા. ખીચડી એમાં છે. હંસાબેન.
બસ, ચલો જમવા.
મને વિશ કરી દો, મારો Birthday છે આજે. એ હે એ હે એ હે એ હે એ હે એ હે એ હે.
બસ બસ બસ.
Happy birthday.
Thank you, thank you Babu, thank you મા બાબુજી. અહીંયા ઉતર મા બાબુજી.
બબુનું કાર્ડ જોવો પેલા.
કિસી કીધું માસી, કિસી કીધું. Happy birthday, thank you.
ભગવાન માતાજી બધું સારું થાય, આગળ વધારે તને બસ.
માસી ખોલો.
ઈચ્છા પૂરી કરે.
ઓહો, બાબુ લગાડી Chhaya. કોણે લખ્યું
મેં લખી.
બબુએ એ જવા ગયા.
આ? આ બધું બાબુએ લખ્યું. હેપી Birthday માસી Chhaya, હેપી Birthday માસી. Wishing you a many, many happy returns of the day. May God bless you with health, wealth, and prosperity in your life. Happy birthday, your Chhaya.
શું કર્યું?
Love, Masi and Chhaya. I love you. આ માસી બનાવી આવી એમ ને?
લિપ થોડી મોટી થઈ ગઈ.
લિપ થોડી મોટી થઈ ગઈ. ફ્રોમ ઝેનિશા માસી, Chhaya માસી from Zenisha, I love you. આ 1203 શું છે બેટા?
હેપી નું નામ.
જો બોલા બોલાય જા.
આ હા હા હા, આ હા હા, આ કાર્ડ બનાવ્યું. અરે વાહ, અરે વાહ.
અને મેં હેપી Birthday લખી.
Thank you બાબુ.
નતું કરવાનું બેટા.
બાજુમાં તો જો
છેલ્લે શું છે? અરે વાહ,
લાસ્ટ.
આ શું છે? લે બેટા, પકડ માસી blog. I love you Chhaya, happy birthday. Thank you Babu,
Chhaya માસી જોડે.
Thank you. આ મૂકી દઈશું, ઓકે? હું મોટી થશે એટલે બાબુને બતાવીશ, બાબુ મને શું ગિફ્ટ આપી હતી.
આ ખોલો હવે.
ચલો, શું ખોલું?
હવે ખોલો. આ ખોલો, આ ખોલો.
વાવ વાવ
એમ કરવાનું નહીં.
સાઈન કરવાની માસીએ.
હસીશ નહીં નાલાયક. સાઈન કરી બેટા. શું કરીશ સાઈનનું? માસીની સાઈન નતું.
Unbox.
નિશા શું કરવાની? હાય ગાઈસ, તો કેક કટ કરીને પછી મળીએ, ત્યાં સુધી બાય બાય. નહીં બનાવો વિડીયો, બસ આવી ગયો ને, બહુ થઈ ગયો. Thank you બધાને, thank you,
बार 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 दिन ये जाए, तुम जियो हजारों
thank you Ishwarbhai, thank you.
Happy birthday to you, happy birthday.
ઊભા થઈને ખાવા દો સાહેબ.
Hi guys, तो ब्राउनी हम खा रहे हैं और आज के खाने में बना है। ગાઈઝ, આખી સ્ટોરી તમને કહું. અત્યારે 16 તારીખના રાતના 10 વાગેલા છે. અહીંયા બનાવ્યું છે રસાવાળા બટાકાનું શાક with lots of oil, ખીચડા and this is rice. I think દિવસના છે.
એક મિનિટ ખસશે.
નિશાબેન ખાના ખાએગી. Hello guys, hello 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 guys, તો આજે 17 તારીખ થઈ છે અને 15ના મારો Birthday હતો. તો ગાઈઝ, જેટલા પણ લોકોએ મને વિશ કર્યું હોય, Instagram, Facebook, WhatsApp, call, message, બધા લોકોને બે હાથ જોડીને thank you. અને એ દિવસે હું શૂટિંગમાં હતી, તો ગાઈઝ અમુક લોકોના કદાચ ફોન રિસીવ નથી કરી શકી. એ લોકોને મેં કોલ બેક જોકે કર્યા હતા, પણ આખા દિવસમાંથી બહુ બધો ટાઈમ એવો હતો કે મેં મારો ફોન સ્વિચ ઓફ રાખેલો હતો. સ્વિચ ઓફ દરમિયાન કોઈનો ફોન મેસેજ આવ્યો હોય અને હું રિપ્લાય ના કરી શકી હોઉં તો એ લોકોને સોરી અને thank you મને આટલો બધો પ્રેમ આપવા બદલ. ગાઈઝ, ઇન્સ્ટાગ્રામમાં કેટલા બધા લોકોએ સ્ટોરી મેન્શન કરી હતી, કેટલા બધા લોકોના મેસેજીસ હતા, કેટલા લોકોને હજુ સુધી રિપ્લાય નથી આપી શકી. આજે ત્રીજો દિવસ થયો છે, સ્ટીલ મારું બધાને રિપ્લાય આપવાનું હજુ ચાલુ જ છે. અને ગાઈઝ, પહેલેથી કહું ગાઈઝ, હું હતી 13 તારીખે હું હતી હાલોલ શૂટિંગમાં. હાલોલથી 1:30 વાગે રાત્રે પેકઅપ થયું અને અમદાવાદ આવી અને સીધી સવારે 7 વાગે અમદાવાદ આવી અને મારું એક બેગ મૂક્યું, બીજું બેગ ઉઠાવ્યું અને 3 વાગે અમદાવાદ પહોંચી, 3, 3:30 વાગ્યાની આસપાસ. અને સીધી હું નીકળી અંબાજી જવા. સવારે 7 વાગે અંબાજી પહોંચ્યા, ત્યાં આખું દિવસમાં શૂટિંગ કર્યું, પેકઅપ થયું, સાંજે હું ઘરે આવી. ઘરે આવીને જે તમે લોકો કદાચ વિડીયો જોયો હશે, મારા ફેમિલીએ જે કેક કટ કરી એ બધું પતાવ્યું અને પછી નાહી ધોઈને હું સૂઈ ગઈ. અને સવારમાં હું ઉઠી 4 વાગે. એ દિવસે, મારા Birthday ના દિવસે હું ઉઠી સવારમાં 4 વાગ્યે અને 4:30 વાગે, 4 વાગે નહીં, I think 3:45 વાગે ઉઠી હતી અને 4:30 વાગે અમારા લોકોને વૈષ્ણોદેવી મળવાનું હતું, બધાએ ભેગા થવાનું હતું. ત્યાંથી અમારા લોકોને શૂટિંગ લોકેશન પર જવાનું હતું. તો 3:45 વાગે ઉઠી અને ગાઈઝ 4:45 વાગે અમે લોકો વૈષ્ણોદેવી મળ્યા બધા. ત્યાંથી અમે લોકો ગયા શૂટિંગમાં. તો મારા Birthday ના દિવસે હું હતી સોંગ શૂટમાં અને ત્યાં ગુણ બધા લોકો મારા માટે થઈને કેક લાવ્યા હતા જીગા સ્ટુડિયોમાંથી. તો સેલિબ્રેશન કર્યું બધા ગ્રુપ સાથે, ટીમ સાથે, અને પછી પેકઅપ થયું રાત્રે. અમારા લોકોનો એવો પ્લાન હતો કે જો ખબર છે કે શૂટિંગમાં હું એટલે દૂર જઈ રહી છું હિંમતનગર, તો વહેલા તો આવવાની છું નહીં, લેટ થવાનું છે. તો લેટ થશે તો જમવાનો ટાઈમ નીકળી ગયો હશે ટાઈમ પર. તો મેં નક્કી એવું કર્યું હતું કે કદાચ આપણે લોકો, મારું ઈચ્છા રહી, મન રહ્યું, તાકાત રહી તો આપણે લોકો જઈશું માણેક ચોક. બહુ દિવસથી માણેક ચોકમાં જવાની મને ઈચ્છા થઈ રહી હતી. તો શૂટિંગ પેકઅપ થયું અને પછી ટાઈમ હતો જો કે હું 12, 12:30, 1 વાગે તો ઘરે પહોંચી, 12:30 વાગે I think ઘરે પહોંચી ગઈ હતી. પણ મને થાક હતો કેટલા દિવસનો, કેમ કે હું કંઈક કઈ તારીખની બેક ટુ બેક છું, 8 તારીખથી બેક ટુ બેક શૂટમાં હતી એવરી ડે. ખાલી વચ્ચે એક દિવસ મારા ઘરે કથા હતી, દિવસે હું મારે બ્રેક હતો 10 તારીખે I think, એના સિવાય હું રોજ બિઝી હતી. તો મારે થાક બહુ જ મને લાગેલો હતો અને એના કારણે મેં કીધું ના, આપણે નથી જો માણેક ચોક. એક કામ કરો, મને મહાલક્ષ્મીના પાવભાજી ભાવે છે જે વસ્ત્રાપુર છે માણેક ચોકવાળું, તો મેં કીધું વસ્ત્રાપુરથી ભાઈને કહું લેતો આવજે. તો રાત્રે જમવાનું ભાઈ પાર્સલ કરીને ઘરે આવ્યો અને આવીને જમી કરીને હું ના લેટ થઈ ગયું હતું ઘરે, શૂટિંગમાંથી આવી જમી કરીને સૂતા. ગાઈઝ, વિસનગરથી હું ઘરે આવી, એટલે વિસનગર ક્યાં આપણે શું કહેવાય, મેં જમવાનું પાર્સલ મંગાવ્યું હતું અને હું હિંમતનગરથી રાત્રે લેટ આવી શૂટિંગમાંથી આવીને જમી કરીને બધાને રિપ્લાય કરીને હું સૂઈ ગઈ. અને સવારમાં મારી પહેલી આંખ ખુલી કે 12-1 વાગ્યાની આસપાસ હું ઉઠી અને ઉઠીને બી બસ એ બધાને રિપ્લાય કર્યા. પછી મારી એક ફ્રેન્ડ છે પૂજા, એને મારા માટે તેને કેક મોકલાવી હતી, બ્રાઉની મોકલાવી હતી. અને ગાઈઝ, અમે લોકો મનાલી ગયા ત્યારે તમે લોકો કદાચ વ્લોગ જોયો હોય તો મનાલી જતી વખતે ટ્રેનમાં અમે લોકોએ જે બ્રાઉની કટ કરી હતી એ મારી એક ફ્રેન્ડ છે પૂજા, એને મોકલાવી હતી એ વખતે. તો એને ખબર હતી, મેં એને કીધું હતું મને બહુ જ ભાઈ છે તો મને એડ્રેસ આપજો, એ બધી મેં વાત એ વખતે એને કરી હતી. તો એને એ 6 મહિના થઈ ગયા વાતને, એને યાદ રાખીને સ્પેશિયલી મારી Birthday ના દિવસે ઘરે મોકલાવી હતી નિશા સાથે કોર્ડિનેટ કરીને. નિશાએ કીધું કે Chhaya શૂટિંગમાં છે, જે મારા Birthday ના બપોરે હું ઉઠી ત્યારે મેં ફ્રીજમાં જોયું તો નિશાએ કીધું કે પૂજાએ મોકલાવી છે. તો Pooja, thank you, thank you, thank you. અને બહુ મજા આવી, મને બહુ જ ભાવી હતી એ બ્રાઉની. અને બસ એ કેક કટ કરી, પછી આખો દિવસ જમ્યા, બપોરે જમીને પાછી હું સૂઈ ગઈ આખો દિવસ. આખો દિવસ મતલબ સેકન્ડ ડે કેટલા કેટલા દિવસથી બેક ટુ બેક શૂટમાં હતી, તો 16 તારીખનો દિવસ આખો સુવામાં ગયો. અને ગાઈઝ, આજે છે 17 તારીખ અને અત્યારે ખુશી દીદી આવ્યા હતા, એ મારા માટે ગિફ્ટ લઈને આવ્યા હતા ઘરે. અને એમને એકચ્યુઅલી મને 15 તારીખે બી કીધું હતું આવવાનું, મેં કીધું હું શૂટિંગમાં છું. 16 તારીખે કીધું હતું, કાલ મારી તબિયત નથી સારી, તો એમને હાના હાના થોડું ચાલ્યું. કાલ ગાઈઝ મારી તબિયત નથી સારી, હું આરામમાં હતી, તો એમને કીધું એક કામ કર, હું કાલે આવતીકાલે જાઉં. તો આજે મારા માટે તેને ગિફ્ટ્સ લઈને આવ્યા હતા. ગાઈઝ, આવો રહ્યો મારો Birthday. બીજી વસ્તુ, હા, ગાઈઝ, Birthday નો આખો પ્લાન અલગ હતો અને અલગ થઈ ગયો. અમે લોકો ક્યાંક બહાર જવાના હતા, જે અમારા લોકોને જવાનું જ છે ઓલરેડી, એટલે હું અત્યારે રિવીલ નહીં કરું ક્યાં જવાનું છે, ફેમિલી ટ્રીપ છે. તો ગાઈઝ, બુકિંગ બધું ઓલમોસ્ટ થઈ ગયું હતું અને લાસ્ટ મુમેન્ટમાં બબુની એક્ઝામ આવી ગઈ, તો સ્કૂલના મેમે સ્ટ્રિક્ટલી ના પાડી કે ના, રજા નહીં કરાય, કેમ કે આ એક્ઝામના માર્ક્સ છે ને પેલી એક્ઝામમાં કાઉન્ટ થશે, તો તમે રજા ના કરી શકો, એવું બધું હતું. તો પછી પોસ્ટપોન કરી ટ્રીપ. પહેલાં વિચાર્યું જતા આવીએ એકલા એકલા નિશા બાબુને મૂકીને, પછી વિચાર્યું કે ના ના, પોસ્ટપોન કરી દઈએ, કેમ કે મારી બહુ ઈચ્છા હતી કે બંને બી આવે. અને ઇન બિટવીન મારે બેક ટુ બેક શૂટ્સ પણ આવી ગયા, તો મેં કીધું એક કામ કરું, હું અત્યારે કામ પર ફોકસ કરી લઉં, Birthday તો આવતી જતી રહેશે, અત્યારે કામ ધંધો કરી લઈએ અને પછી શાંતિથી બધું રિલેક્સ થઈ જાય અને શૂટ વૂટ ના હોય, એકે રજા ના પાડવી પડે શૂટ પર, એ ટાઈમ પર હું જાઉં ટ્રીપ પર. તો ગાઈઝ, નાની ટ્રીપ છે, 4-5 દિવસની I think હશે બસ. તો ક્યાં જવાનું છે, શું છે, તમે જોડાઈ રહેજો ગાઈઝ, બ્લોગમાં તમને જોવા મળશે. અને બસ ગાઈઝ, આવો રહ્યો મારો જન્મદિવસ ગાઈઝ. બસ બીજું કંઈ છે નહીં વધારે. હવે હું જઈશ નાવા, કેમ કે નાવાનું મારે બાકી છે ગાઈઝ. અને મારે છે શૂટ, આજે શૂટ છે, બહાર જવાનું છે, એક કામથી જવાનું છે. કાલે મારે શૂટિંગ છે, સોંગ શૂટ, એની તૈયારી કરવાની છે. તો બહુ બધા નાના નાના કામ છે ગાઈઝ. તો બ્લોગમાં જોડાઈ રહો તમે. અને જો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બહુ જલ્દી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.